જેલમાં પૂરી દે તોય આપણો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે.
કોંગ્રેસની ખેતી બચાવો સત્યાગ્રહ પહેલા જ paresh dhanani એક આક્રમક મૂડ સાથે દેખાયા હતા. જો અમને લેખિતમાં પરવાનગી આપે કે ન આપે, જેલમાં ધકેલી દે તો પણ આ સત્યાગ્રહ થશે. ગુજરાતની રાજનીતિની અંદર હવે ખેડૂતોનો મુદ્દો એ ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે. એક તરફ રાજ્યમાં પાક સર્વેની કામગીરી એ આજે પૂર્ણ થતાની સાથે જ રાજ્યના મુખ્યમંત્રીને રિપોર્ટ સોંપાયો છે, જ્યારે બીજી તરફ હવે ખેડૂતોનો મુદ્દો એ ગુજરાતની રાજનીતિની અંદર ખૂબ ચર્ચિત બન્યો છે. કોંગ્રેસની ખેતી બચાવો સત્યાગ્રહ પહેલા જ paresh dhanani એક આક્રમક મૂડ સાથે દેખાયા હતા. અમરેલીમાં કોંગ્રેસ કાર્યાલયથી Paresh Dhananiનો હુંકાર સામે આવ્યો હતો. અમરેલીથી Paresh Dhananiએ હુંકાર ભરતા કહ્યું હતું કે તંત્ર સામે લડવા માટે અમે તૈયાર છીએ અને સાથે જ સત્યાગ્રહ માટે કલેક્ટર અને પોલીસ વડાને લેખિતમાં માંગ કરી છે. જો અમને લેખિતમાં પરવાનગી આપે કે ન આપે, જેલમાં ધકેલી દે તો પણ આ સત્યાગ્રહ થશે. આંદોલન અટકવાનું નથી અને જેલમાં જવાના બીકથી અમે ડરવાના પણ નથી. હવે ખેડૂતોના હક માટે એ કોંગ્રેસ મેદાને છે. paresh dhanani અને પ્રતાપ દુધાતે ખેતી બચાવો સત્યાગ્રહને લઈને એ અમરેલીથી શરૂઆત કરી છે. કોંગ્રેસે હવે અમરેલીથી એ લડી લેવાના મૂડની અંદર સામે આવી છે. પ્રતાપ દુધાત અને Paresh Dhananiએ બે દિવસથી સતત અમરેલીના એ તાલુકાઓની અંદર, ગ્રામ્ય પંથકોની અંદર ખેડૂત મુદ્દે જે સત્યાગ્રહ કરવા માટે નીકળ્યા છે, ખેતી બચાવો સત્યાગ્રહ, કે જ્યાં તાલુકાઓ અમરેલી જિલ્લાના તમામ તાલુકાઓ મથકે જવામાં આવશે, ત્યાં મામલતદાર સમક્ષ રજૂઆત કરવામાં આવશે અને ત્યારબાદ અંતે જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવશે. આ મામલે લેખિતમાં પરવાનગી પણ એ માંગવામાં આવી છે. ત્યારે Paresh Dhananiએ હુંકાર ભરતા કહ્યું કે જિલ્લાના કલેક્ટર હોય કે પોલીસ વડા હોય, મામલતદાર હોય, કોઈ પણ વ્યક્તિ પરવાનગી ન આપે તેમ છતાંય આ ખેતી સત્યાગ્રહ જે છે તે ચાલવાનો છે અને જો કોઈ અમને જેલમાં નાખી દેશે તેમ છતાંય આ આંદોલન હવે ઊભું નથી રહેવાનું. ખેતી બચાવો સત્યાગ્રહને લઈને Paresh Dhananiએ શું હુંકાર ભર્યો, સાંભળો એ પણ.
જેલમાં પૂરી દે તોય આપણો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. ફરીવાર કહું છું, જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડાને મંજૂરી માટે થઈને આજે અરજી કરવાના છે, પ્રાંતને નકલ મોકલવાના છે. તાલુકા કક્ષાએ થઈ ખાલી તમારે મામલતદાર કચેરીએ કોર્ડિનેશન કરવાનું છે. સરકાર દ્વારા મંજૂરી મળે તોય અને મંજૂરી ન મળે તો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
પરેશભાઈ બોલે છે પૂછો.